હેલો મિત્રો, તો અમારા નવા બ્લોગમાં સ્વાગત છે અને આજે અમે જઈશું સિટી સેન્ટર ફરવા માટે. મારો મિત્ર આવ્યો છે, અમે બે જણા જઈશું સિટી સેન્ટર ફરવા માટે. તો ફાઇનલી મિત્રો, અમે સિટી સેન્ટર આવી ગયા છે અને તમે સિટી સેન્ટરનો બહારનો લુક જોઈ શકો છો, કંઈક આવો દેખાઈ રહ્યો છે. આ છે ટિકિટ બારી. તમારે મૂવી જોવી હોય થિયેટરમાં તો તમે અહીંથી ટિકિટ ખરીદી કરી શકો છો. તો દિવસે મિત્રો આવો લુક દેખાય છે અને નાઇટમાં ડેકોરેશનના લીધે થોડોક કંઈક અલગ લુક દેખાય છે. તો ચાલો આપણે અંદર જઈશું, અંદર શું શું છે એ તમે અમે તમને બતાવીશું. આ છે મારો મિત્ર ડિજિટલ. મિત્રો, સિટી સેન્ટરની વાત કરીએ તો અહીંયા તમને દરેકે દરેક જાતના ફોન મળી જશે, દરેકે દરેક જાતના કપડાં મળી જશે, બ્રાન્ડેડ કપડાં મળી જશે, જીન્સમાં મળી જશે, જીન્સમાં દરેક વેરાયટી મળી જશે, ફોર્મલમાં પણ મળી જશે. શૂઝ પણ તમને અહીંયા દરેક કંપનીના મળી જશે મિત્રો. ચલો તો આપણે હવે બેસી જઈશું લિફ્ટમાં. લિફ્ટ ઓટોમેટિક છે, ખાલી આપણે ઊભા રહી જવાનું છે અને આપણને પહેલા ફ્લોર સુધી પહોંચાડી દેશે. આ આપણે આવી ગયા પહેલા ફ્લોર ઉપર. પહેલા ફ્લોરનો તમને નજારો બતાવીશું. અને મિત્રો, સિટી સેન્ટરની વાત કરીએ તો અહીંયા અમે જોઈએ ત્યાં સુધી વધારે પડતી કપડાની જ દુકાનો જોવા મળે છે. આ જાય છે રેલગાડી નીચે અને સામેની સાઈડ દેખાય છે બધી જ ખાવાની દુકાનો છે, હોટલો જ છે, પીઝા, બર્ગર, મોમોસ એ વસ્તુ મળે છે. એ સામે દેખાય છે એ પણ કપડાની જ દુકાન છે. દિવસે લાઇટના હોવાથી થોડું અંધારું દેખાય છે અને આપણનો ફોનનો કેમેરો પણ થોડોક એવો જ છે, એટલે થોડોક વીડિયો એવો જ આવ્યો છે મિત્રો. તો હવે તમે અમે તમને નજીકથી કપડાં બતાવીશું કે કેવા કપડાં છે. ટી શર્ટ તમે જોઈ શકો છો મિત્રો, શર્ટ પણ અલગ અલગ વેરાયટીના છે. આ છે બ્રાન્ડેડ કપડાં. ચાલો હવે અમે ફરી ફરીને આવી ગયા છે, અમને લાગી ગઈ છે ભૂખ. અમે આવી ગયા હોટલે અને જોઈ લીધું મેન્યુ. તો મેન્યુમાં પીઝા કોમ્બો, ત્રણ પીઝા. મારા મિત્રને પૂછી લીધું શું ખાવું છે, એ કહે છે કે મંચુરિયન ખાવું છે. તો આમાં તો મંચુરિયનના ઘણા બધા પ્રકાર છે. મેં કીધું તારે ખાવું કયું છે મંચુરિયન? તો એણે કીધું મંચુરિયન રાઈસ. તો આપણે ઓર્ડર આપી દીધો મંચુરિયન રાઈસનો.
મંચુરિયન રાઈસનો ઓર્ડર આપી દીધો અને આપણને રહેવાતું નહોતું અને આપણને બરોબર કકડાટીને ભૂખ લાગી હતી. ત્યાં તો થોડી વાર રાહ જોઈએ અને આપણો ઓર્ડર બનીને આવી ગયો છે અને અમે ફટોફટ જમી લીધું. જમીને ફરી પાછા નીકળી ગયા ફરવા માટે શુભમ માર્કેટ. હવે આપણે જઈશું સિટી સેન્ટર સેન્ટર બસ સ્ટેશનમાં. બસ સ્ટેશન સિટી સેન્ટર એટલે મતલબ કે જે આગળ દુકાનો હોય અને પાછળ બસ સ્ટેન્ડ છે. સિટી સેન્ટર આ રીતના છે. હવે આપણે બસ સ્ટેશન બાજુ જઈશું, બસ સ્ટેશન કેવું છે. તો આ છે સિટી સેન્ટરનો મેપ, આ જે એન્જિનિયરો દ્વારા બનાવેલું છે. આખું એક સ્ટ્રક્ચર બિલ્ડિંગ ઊભું કર્યું છે, જે ડમી કયો તેને તમે મેપ્સ કયો તે નકશો કયો તે. અને આ રીતના સેમ ટુ સેમ આ રીતના જ સિટી સેન્ટર છે. આ છે શુભમ માર્કેટ. તો મિત્રો, તમે પણ ઘણીવાર શુભમ માર્કેટ કે મોલમાં ખરીદી કરી છે. આજે અમે તમને બતાવીશું કેવી રીતના ખરીદી કરવું. ચાલો, અહીંયા બધી પ્રાઇસ લખી છે. તો અહીંયા તમારે માર્કેટ શુભમ માર્કેટમાં ખરીદી કરવી હોય, તમારે કંઈ પણ વસ્તુ લેવું હોય તો આ ટ્રોલી લઈને ઉપડી જવાનું. તમારે જેટલી જરૂરિયાત વસ્તુ લેવી બધી જ ટ્રોલી ભરીને આવી જવાનું ગેટે. ગેટ ઉપર બિલ બનાવી આપશે અને પેમેન્ટ પણ તમારે ત્યાં જ આપવાનું રહેશે. અહીંયા ખાવાની વસ્તુ બધી જ પ્રકારની છે. પેલી બાજુ છે ઓઇલ છે, આ બાજુ કપડાં ધોવાનો સાબુન એ છે, આ લોટ છે ઘઉંનો છે, ત્રણસો નવ રૂપિયા એક પેકેટનો પાંચ કિલોનો. ચાલો, હવે આપણે પહેલા ફ્લોર ઉપર આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો પગ લૂછણિયા પડ્યા છે. પેલી બાજુ બેગ દેખાય છે, બેલ્ટ છે, ઘણી બધી વસ્તુ. મોલ એટલે કે એમાં જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ રાખવામાં આવે છે, બધી જ વસ્તુ અવેલેબલ હોય છે. આપણને એક બોટલ પસંદ આવી ગઈ હતી, આપણે બોટલ ખાલી પસંદ આવી લેવાની હતી પણ આપણે લીધી નથી. આજે આપણે ખાલી ને ખાલી ફક્ત ફરવા જ માટે આવ્યા છે, એટલે પહેલાં ફરી લઈશું. આ છે બધી પ્લાસ્ટિક વસ્તુ, તે જે અમે ચાઇના ગઈ હતી, બધી જ પ્લાસ્ટિક વસ્તુ. અહીંયા તમને અવનવી વસ્તુ મળી જશે.
આ છે કપ, આ જેકેટ આવી ગયા છે. હવે શરદીની સિઝન ચાલુ થવાની જ છે. ઓ, ત્યાં તો ટપોડી લઈને રેલગાડીની જેમ લઈને ભાગી ગઈ ડોલ. આ ક્યાંક ફરવા જવું હોય તો તમે લઈ જઈ શકો છો. આપણને પસંદ આવી ગઈ હતી ટી શર્ટ, પણ લેવાની થતી નથી કારણ કે આપણી પાસે પૈસા જ નથી. શર્ટ પણ સારું લાગે છે. તો મિત્રો, આપણને ફાઇનલી એક બુક પસંદ આવી ગઈ છે. મારો મિત્ર કહે છે કે આપણે આ ડાયરી લઈ લેવી છે. મેં કીધું ચાલ ડાયરી લઈ લે, અને ડાયરી અમે લઈ પણ લીધી છે. આ છે ઇલેક્ટ્રિક સગડી. ગેસ ના હોય, ગેસ ના વાપરો તો ઇલેક્ટ્રિક સગડી તમે યુઝ કરી શકો છો મિત્રો. આ છે રસોડાનો સામાન, બધી જ પ્રકારનો. તમે શુભમ માર્કેટની બહાર આવી ગયા છે, ત્યાં તો આ છોકરા કુદામ કૂદ કરતા હતા, રમતા હતા. તો ફાઇનલી મિત્રો, અમે છોડીઓ પહોંચી ગયા છે. હવે થોડું અંધારું પણ થઈ ગયું છે, એટલે લાઇટ ડેકોરેશન સ્ટાર્ટ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, સાંજ સંધ્યા ટાણાનો સમય છે, થોડોક સારો નજારો લાગે છે. બાય કરી દેતો. હા, મારો મિત્ર પણ બાય કરી દીધી છે. તો હવે અમે પણ જઈશું. અમે પણ બહુ ફરી લીધું છે. તમારે પણ ફરવું હોય તો મિત્રો તમે પણ આવી શકો છો.